શું કે ભરતભાઈ અમારા સોમનાથની અંદર કે ભરતના આજે ફેમિલી શું કરવા આવી છે ને એ હું તમને આગળ વાત કરી.
રાણો રાણા રીતે ભાઈ.
જય દ્વારકાધીશભાઈ. ભરતભાઈ અમૃતનું સેવન કરો.
ભાણીની આવી દોસ્તી હે, દુનિયા રૂઠે પણ અમારી બેની કોઈ દી દોસ્તી ના તૂટે. એક જ કલરની ગાડી એટલે પછી વિચાર કરવો.
અર્જુનભાઈ નારિયેળ બારિયેળ પીવડે કે લખમણ કાકા? હે
સન્માન થાય નારિયેલના જોતા ખરી.
અમે ઘેર
માં
કેટલો વજન છે ખબર છે? કમલ બે શબ્દ તારે કેવા હે આને? હે આ જોવું તો ખરા.
હવે ઉતરી જાવ અંદર.
એ બાપ ભાઈ આ બધી શું છે ભાઈ? આ બધી
આ માણસ ગાડી લાયક જ નથી.
તારે છે ને અહીં જે ખાવું હોય ને બધું અનલિમિટેડ છે બરાબર. ફૂલ પંજાબી તું તારે છે ને ટ્રાફિક જ પડવાનું છે. રેડી?
ઓલા ના નહીં પાડે ને.
તો ભાઈ બત્રી બાતનું ભોજન આવી ગયું. અમારે જવાનું છે ભરતભાઈ માટે છોકરી જોવા માટે થઈને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે થોડોક બ્લોગ લેટ સ્ટાર્ટ કર્યું છે, કારણ કે તમે લોકો થંબનેલ જોઈને સમજી જ ગયા છે કે આપણે ઘરે આજે કોણ આવવાના છે. હા, તો આપણે ઘરે આજે આવવાના છે Dr.Bharat ahir અને એ પણ ફેમિલી સાથે આવવાના છે. ફર્સ્ટ ટાઈમ ભરતભાઈ મતલબ કે બધામાં જાતા તો હશે, પણ ફર્સ્ટ ટાઈમ આપણે ઘરે બ્લોગર એટલામાં બ્લોગરને કોઈને ઘરે નહીં ગયું. ફર્સ્ટ ટાઈમ આપણે ઘરે ભરતભાઈની ફેમિલી સાથે આવ્યો છે અને એ સાસણ અત્યારે હોટલમાં રોકાઈ ગયા છે અને મને ફોન આવ્યો છે, હમણાં બસ થોડીક વારની અંદર આવે છે, એટલે ભરતભાઈને આપણે પિકઅપ કરવાનું છે અને પછી આપણે બ્લોગને આગળ કન્ટિન્યુ કરીએ. એટલે આપણે જેની વાત જોતા હતા Dr.Bharat ahir આવી ગયા છે. શું કે ભરતભાઈ અમારા સોમનાથની અંદર આવીને?
અરે મજા મજા આવી ગઈ તમારા સોમનાથમાં.
કમલબેન મજામાં? આજ અર્જુન
રસ્તા યાર, રસ્તા તમારા સુધારો, તમારા સરપંચ ને ઉતરવામાં.
નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે. શું કરે છે ભાઈ? સારું,
ઓહો, મોજ મોજ. કેમ મજા?
બસ મોજે મોજ. શું કે મમ્મી સારું ને?
ઓ ભાઈ મજા છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ કે પરેશભાઈ જઈ પીરું કે પહેર્યું હોય ને ત્રિસઠ તઈ કામ જ કરતા, તો મેં આજે કામ જ કરતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજા આવે તો મજામાં ને.
જો ભાઈ આજે છે મારા મમ્મી ને બે ભેગા થઈ ગયા.
આજ મૂંઘા મહેમાન આવી ગયા મારા માસીના, કહી દ્યો ને હવે આમાં શું ઘટે?
મને એમ થઈ ગયું.
છોકરી.
ભારતી, તો ભરતભાઈ માટે આડું લસણ એલસી વાળી ચા બનાવો, મસ્ત મજાને. હાલો. હું કે ભરતભાઈ નથી વાંધો આવ્યો ને કઈ?
ના ના, એકદમ પરફેક્ટ.
એ પરેશભાઈ આ કેટલીક વાટ જોતી હતી, સાચું બોલ્યો, હવે મોઢું નથી ભેરું થતું.
ઈન પૂછો તો કોણ આવે? ઈ કે સ્કૂલે પર કહીને આવી કે Dr.Bharat ahir આવે, Dr.Bharat ahir આવે. મને તો ચા પીવડે એમ થોડું હાલે.
ભરતભાઈ ના પાડે.
ના, હા પીતા જ નથી ભરતભાઈ. હે મમ્મી, પીતા જ નથી ભરત ચા?
એ ખરા તો જરાક લે લે માન થાય.
હે ભાઈ, હું વિડીયોમાં જાઉં ઘણી જગ્યાએ ચા પીતો એમ ના લે, લે લે ભરતી લે.
હું આજે ને બે ત્રણ સેકન્ડ પીવાઈ ગયો, પછી મને ઉલેચ વાલેચ થાય ચા પીવું ને એટલે બીજું કઈ નહીં.
તો કાફી કરી દેજે પણ.
ના
તો પછી નારિયેળ પાણી, તો પછી નારિયેળ પાણી પીડી
તો કઈ વાંધો નહીં.
હા, નારિયેળ પાણી આપણે વાડીએ પીએ.
વાડીએ જઈને એવું કરીએ.
એક વસ્તુ કહું, રામદેવ ભારતી, પછી
એટલે હાચી ભારી ભારી ભાષા છે
2 વર્ષ હું ખાટલે ખાટલે બેઠી મને હાંસવી હતી છોકરાની વાત.
પરેશન ભારતી, એ બધા બ્લોગરો છે.
હું તો આ નાની હોય જાઓ.
હજી એક ભારતી છે,
એટલે
બસ
ક્યાં છે?
થોડુંક પડી જવાય.
બસ બસ બસ.
હર્ષેન ભારતી નથી ઓલા મોટા ફેમસ?
હર્ષેન ભારતી, હર્ષેન ભારતી.
મારી બેન ઓલી એ લોકો કરે.
આદિત્ય
હમણાં થોડાક સમયમાં આવવાનું છે. અને મિત્રો તમે છે ને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, કારણ કે ભરતના આજે ફેમિલી શું કરવા આવી છે ને એ હું તમને આગળ વાત કરી, પણ એ
બે હે ને
ભૂકા કાઢવાના છે.
ટૂંકમાં ભૂક્કા તો કાઢવાના છે, પણ ખાસ એક ટૂંકમાં વાત કરવાની છે આપણે એની અંગત ટૂંકમાં મારા મમ્મીની જો અત્યારે બે છે ને ગુપ્તગુ કરે છે,
એમાં એવું છે, અમારા પરેશભાઈ નો ફોન આવ્યો કે હમણાં મજૂર જડતા નથી, તમે આવો, આપણા ટોપા ઉતારવાના છે. હાલો આવે.
એ તો બધી અલગ છે, પણ કંઈક અલગ આનું કરવાનું છે.
મજૂરમાં આ મજૂર થાય તો મજૂરી મોંઘી બહુ પડી પરેશભાઈ, ઈ નક્કી રાખજો.
હું છે તમે બે હોમી જરીક છે ને હમણાં ગામમાંથી આવીએ હો.
આવજો જરાક વેલા ને ગેરી માસી પાછું વરાવીએ નહીં અવાજ અવાજ બેસી આ.
આપણે તમે તારે આમ વાતુના ભૂક્કા બોલાવી નાખો તમે આગળ. હાલો તો હવે ભરતભાઈ જતા શું, કારણ કે અમારા ગામની ગૌશાળા છે ને ત્યાં ભરતભાઈને મુલાકાતમાં જવું છે. લા બાય નસેડી માણા તારો માવો, મારા મમ્મી કે માથે માવો જો ભારતી માવો આપે, પાર્સલ બનાવ્યું એ તો લઈ લેવાય ભાઈ. ભરતને બધી વિના હાલે પણ માવા વિના ન હાલે.
આ માવો નથી, આ ફાકી નથી, ફાકો છે.
ફાકો છે અમારા ગામમાં બહુ મોટા મોટા બનાવો ભાઈ.
રાણો રાણા રીતે ભાઈ.
અમારા રાણો રાણા રીતે નું એને સમજાવો, ટાયર નો ધડાકો થઈ ગયા હે ભાઈ. આમાં સતીશભાઈ આવી ગયા. સતીશભાઈ કેમ છો, મજામાં ભાઈ? હે હું કે અર્જુનભાઈ હારો? જય દ્વારકાધીશભાઈ. હાલો તો હવે બધા લોકો આવ્યા છે અત્યારે, હવે ગૌશાળાએ જાય. ફેમિલી આ છે અમારા ગામની ગૌશાળા. શું કહે ભરતભાઈ અમારા ગામની ગૌશાળા?
જોરદાર યાર.
અને અહીં તમે જુઓ અર્જુનભાઈ, એક પગાઈ નેબડીનું હોય જો આમાં છે. આ છે ને છૂટો સારો આમ ખોળ ને ઘૂસું તું તારે બહાટી હો ભરતભાઈ.
વાહ ભાઈ વાહ,
જો છે આ તમે ખાલી બુલ જુઓ અહીંના, તમે જો ધણખૂટ જુઓ તમે. હું કે અમારા ગામની ગૌશાળાને વિઝિટ કરી દો.
બહુ જોરદાર મજા આવી ગઈ.
ફેમિલી તો હવે જાય સીધા ઘરે. સતીશભાઈ આ શું જબલામાં લઈને આવ્યો તમે? હે ભરતભાઈ, એ ભરતભાઈ આ કંઈક લઈને આવ્યો હું છે પૂછો તો ખરા, જબલાની અંદર હું લઈને આવ્યો?
ઠંડુ છે ગમે.
હે
દારૂ?
દારૂ બારૂ નથી ને? હા એવું કઈ મને ભારત અમારો ભરત ખાલી માવો નસેડી છે, બીજું કઈ છે નહીં. એટલે તમે એ બધી ભરતભાઈ અમૃતનું સેવન કરો.
હા વાહ, ચડી નહીં જાય ને?
હે અમારે ભરતભાઈ 10 રૂપિયાનો માવો કાઢવા આમાં અમૃતમાં તો. હે
20 રૂપિયાની નુકસાની એવી છે.
લ્યો અર્જુનભાઈ અમૃતનું સેવન કરો તમે અત્યારે. કોણ આવ્યો આપણે ઘરે?
ભરતભાઈ.
નહીં આખું નામ શું છે એનું? કેવા ભરતભાઈ?
ભરતભાઈ આહિર.
ડોક્ટર ભરત હા, દરરોજ યુટ્યુબમાં જઈને સર્ચ મારીને કે ડોક્ટર ભરત આહી ને કેહોર કિંગ.
આહિર.
હાલો તો જાઉં કે હવે આ છે ને બાયુના છે ને લવ ફૂટે જ ને આને. હાલો તો તમારે આવવાનું છે કે શું કરવાનું છે?
એ અમારે આવવું હે પણ જો અમારે પરેશભાઈ માસી ભાણીની આવી દોસ્તી હે, દુનિયા રૂઠે પણ અમારે બેની કોઈ દી દોસ્તી ના તૂટે.
Bye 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 bye.
કટકો આવી ગયો ને. અને એમાં અમારે ભારતી જો તો ફોનમાં ચાલુ હે, ભારતી ની મને કઈ બોલાય ને, પણ ભારતી અમારે કાળજિયાનો કટકો.
કોમલબેન વિચાર કરે કે આ બે છે ને આજ ભેગા થઈ ગયા.
કટકા થઈ ગયા.
હા ઈ બધા કાળજાના કટકા થઈ ગયા.
બાકી તમને ખબર ના હોય પરેશભાઈ, તમને ખબર ના, આમ બેન પોર હારીને વિમાની ખાવી હે અને બાકીનું તમામ જેટલું પીવાનું એટલું પી નાખવાનું છે. કટકો આવી ગયો.
હા જો આ ટીમ અલગ છે ને આ ટીમ પાછી અલગ છે. હા તો ઓલા ભાવેશભાઈ ને ઘેર જવું જતા હાલો. એ તો બધી સમજાય એનું મજા આવી કે નહીં એ તો તમે કયો.
વાતો પૂરી આમ લાઈન થઈ મારુતિની, પછી આથી હરા શું હોય બીજું?
હે જો તો ખરી ભાઈ. હે આજ કોઈ ઘટતું જ નથી.
આમ લાઈન
જો
એક જ કલરની ગાડી એટલે પછી વિચાર કરવો પડે.
બ્લેકે બ્લેક હો ભાઈ છે, આ બધા છે ને સેલિબ્રિટી છે ભાઈ, કઈ ઘટે નહીં અત્યારે.
આમાં કઈ આજ ઘટવાનું છે જ નહીં પરેશભાઈ. હવે જોજે કાળો કાળો કલર આવે.
બધી મેચ છે મેચ, આજ તો કઈ ઘટે જ નહીં. આજ વાવરી ગામ આખું ગીર સોમનાથ જિલ્લો આખો ગાંડો કર્યો હો ભાઈ. નકુભાઈ હારું ભાઈ, અર્જુનભાઈ નારિયેળ બારિયેળ પીવડે કે લખમણ કાકા? હે વાહ બાપુ વાહ, તમારી તો કોઈ સેવા બાકી. ભાઈ ફેમિલી અત્યારે આવી ગયા લખમણ કાકાના ઘરે અને નારિયેળ બારિયેળ પીએ. ભાઈ નારિયેળ પાણી પીયો. અર્જુનભાઈ ઉપાડી જ લેવાનું છે બે ત્રણ. ભાઈ ભાઈ જો સંસ્કારી છોકરો તો આને કહેવાય, જો તો ખરા તમે. હે લ્યો કોમલબેન,
આવકારો એટલે ખરેખર કહેવાય.
જો તો ખરી તમે આ સેલિબ્રિટી જોવો તો ખરે.
આ નારિયેળ એ, આ સન્માન થાય નારિયેળના.
કઈ ઘટે?
જોતા ખરી.
અમારે 5-6 નારિયેળ કોઈ દી પીધું નથી.
મલક નારિયેળ પણ
પણ આ જો તો ખરી છે વીઆઈપી સેલિબ્રિટી ની જેમ. હે કઈ ઘટે?
પરેશભાઈ આરો થાય તોડવાનું ને કઈ તોડી લેવું કઈ આ પીવાનું, આ તકલીફ છે એમ તા. આ પીવું હે તે હેલું તોડવું હોય, નારિયેળનું પાણી તો અઘરું છે.
સ્ટ્રો બ્રો નામ કઈ ઘટે ન ભાવેશભાઈ ની મહેમાન નવાજ એમ પણ કઈ ઘટે નહીં. હે તો હવે અમને તો પીવડાવો, હું તો કરે હોય. એટલે સતીશભાઈ આમ કેમ? હા તમારા ભાઈ લઈને આવ્યો હો ભાઈ, પેલા મહેમાનને પીવડાવી. હાલો હાલો અર્જુનભાઈ, આ વાત તો પછી કરો, શર્ટ મારી રાખો, ખેંચે રાખો, હાલો ફટાફટ. આ બીજું વેટિંગમાં લઈને આવ્યું એમ થોડુંક હાલે છે ને.
વાહ ભાઈ વાહ.
શું કઈ ફઈ આપણે પહેરવાનું થાય કે જોશના પહેરી લેની? કેટલો વજન છે ખબર છે?
આ લગભગ મેં પહેર્યું હોય ને તો મારો પગ ઉપડે નહીં.
કેટલો વજન હશે? 1 કિલો.
કિલાનું એક
1 કિલો ને એક છે, કારણ કે અત્યારે છે ને એનું જે હાલવાનું જે બેલેન્સ છે ને એના કારણે જ થાય છે.
જો આ છે ને આપણા કૃષ્ણ ભગવાન ને પહેલી હતું, કેમ કે કડલા ને કાંબલી ને એવું બધું પહેરતા, વેટલા ને.
શું કાકા ટ્રાય કરશું આપણે પહેરવાની?
દરવેશ કહેવાય.
આવો ડ્રેસ પહેરીએ તો આપણે સારો લાગે.
તો પહેરો ને, એમાં શું વાંધો છે?
કાકીના તો પગ જ ન ઉપડે, એનું શું કરવું? મારી મમ્મી છે ને, મારી મમ્મીના પગ નબળા.
જોશના તું ટ્રાય કરી લે ને એકવાર, હું કે ટ્રાય કરી લીધી એકવાર.
મારા પગમાં હાલે. હા.
તા તું મારી હવે નીકળ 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 ફરા ભાઈ નીકળ હાલ.
કાકી
જોઈ લે કી મેં
એ પરેશભાઈ, ભરતભાઈ તાર ઘરવાળાનું નામ શું છે?
નકરી હરખાઈ છે ને.
ભાવેશ ને ત્રણે બ્લોક બનાવો, ત્રણે માંગવા આવે ઇન્ડોર ઇંચ કે હકળ્યું તારી.
જો તો ખરી.
આમાં કઈ ઘટતું નથી.
કોમલ બે શબ્દો તારે કેવા હે આને? હે હવે ઇન્ટરવ્યુ ઉતરી આવો, ખાલી કરો, હાલો આપણે જવાનું છે જમવા.
હવે ઉતરી જાવ ઇન્ડોર.
હાલો. પેલી પહોંચી ગયો છે પાછા ઘરે અને અત્યારે જો મિસિસ ભારતી સોલંકી રેડી થઈ ગઈ. ક્યાં જવું છે?
હોટલમાં જમવા જવાનું.
હે બાય બાય બાય. આ બાય બાય જી બોલું ને એ મને યાદ આવ્યું, આ ભરતનો ફેવરેટ ડાયલોગ છે. હે ફેવરેટ ડાયલોગ છે.
હા, એ મને અડધો પગાર દઈ દેજો ભાભી.
કઈ વાંધો ના. હાલો તો મમ્મી રેડી છે ને? અર્જુનભાઈ તો જો આરામથી. અર્જુનભાઈ હાલો આપણે ભૂક્કા બોલાવી દેવાના છે. આડી તમે જોવ તો ખરા, તમને વાળી 5 સ્ટાર હોટલમાં લઈ જાઓ.
ખાવામાં તો મોરે જ છે. હાલો.
આ છે ને ભરતાને કઈ ખબર નથી પડતી. એ ઓલું આ બધી સલાડ ના અંતરની અર્જુનભાઈ ની કઈ ભાવે યાર, કઈ તું ઈ ખાવા લઈ જતી પીઝા ની દેશી.
મારે દેશી.
તમે જોવ તો ખરા આગળ કઈ ઘટે ને. હાલો મમ્મી જાઓ ને તો હવે. હે આ જોવ તો ખરા. એ બાપ ભાઈ આ બધી શું છે ભાઈ આ બધી?
આ માણસ ગાડી લાયક જ નથી.
અર્જુનભાઈ તમે આને જરીક કયો યાર, તમે કયો આને.
કહેવાય, ખાય ખાઈને બધું પગુમાં જ નહીં ખાય રાખે ને.
હવે તમે છે ને નાથી ગયો તમે.
ગાડી 100 120 જાતી હોય તો દરવાજો થોડા ખુલ્લા ખુલ થવાય.
હવે અર્જુનભાઈ આનો એક જ ઈલાજ છે.
ખિસ્સામાં નાખી લેવાય ને.
અર્જુનભાઈ આનો એક જ ઈલાજ છે, હું ખબર આના સોરીને ચાર ફેરા ફરી જાય ને એટલે કમ્પ્લીટ થઈ જાય, રેગ્યુલર થઈ જાય.
ઢીલો તો ઢીલો પડવો જ પડી ગયો.
શું કેવું છે તમારું? હા, તો હવે ક્યાં જવાનું છે ને કાલ આના એના માટે થઈને જ અહીંયા આવ્યા છે. હવે કાલના બ્લોગમાં રહેશે. અત્યારે જઈએ હોટલમાં જમવા માટે. નીકળી ગયો છે ને અમારા ભરતભાઈ છે ને એક મસ્ત મજાનું એને હું આમ મોર થન્નાટ કરે મોર બન બની. તો ભરતભાઈ છે ને અત્યારે એક મસ્ત મજાનું આપણે સોંગ ગાવાનું કહી છે, એની ફરમાઈશ છે બધાનો. હાલો ભરતભાઈ, લડકારી નાખો.
પરેશભાઈ ના ગામના રસ્તા આડા અવડા નજરે નહોતા દીઠા, પણ આજ જોઈ લીધા.
હું તો કઈ ગારો ગીત ગયા, આજે તમારી ઇજ્જત કાઢી નાખી યાર. આવું કરવાનું ભરત માથે ઉભી ને કઈ તમે દેલા. પહોંચી ગયા છે મહાદેવ હોટલ ની અંદર. સતીશભાઈ હાલો, ત્રાટકી પડવાનું છે ને. આ તો તમે જો ભાઈ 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 કઈ ઘટે નહીં પણ કઈ વધે પણ નહીં ભરતભાઈ.
આમાં કઈ આ તમે બે ના દીકરા
બ્લોગરો ભેળા રહી ગયા, બ્લોગરો.
હે સારી બાજુ આ બધી જો બધા બ્લોગરો છે, સારી બાજુ કેમેરા ચાલે હો.
માધવમાં હોટલ
ને અર્જુનભાઈ તો આમ ક્યાંક ગયા હતા, અર્જુનભાઈ સીધા વહી ગયા. ક્યાં વહી ગયા અર્જુનભાઈ?
પેણીને જોજે.
હાલો તો હવે જઈએ ભરતભાઈ, જમી લઈએ. હાલો તો ત્રાટકી પડશું કે હવે? હાલો ભાઈ ફેમિલી હવે છે ને, કારણ કે અંદર છે ને ભાઈ ભૂખ બહુ લાગી જોરદાર.
હા,
શું કહું ભરતભાઈ,
ઓ ફૂલ રાખ્યું ફૂલ.
આગળ તું તો ખરી ભૂક્કા બોલાય. તું તારે છે ને અહીં જે ખાવું હોય ને બધું અનલિમિટેડ છે બરાબર, ફૂલ પંજાબી. તું તારે છે ને ત્રાટકી જ પડવાનું છે. રેડી?
ઓલા ના નહીં પાડે ને.
તું તારે તારો ભાઈ બેઠો, તને મજા આવે ને આમ ઓર્ડર તારે ભાઈ મને નાઈન ખાવી, મારે સાદી રોટલી ખાલી, જે ખાવું એ ફૂલ.
વાહ ભાઈ વાહ.
અને પંજાબી ભલે એક ડીશ આમ આમ છે ને ડીશ હળે રાટી ડીશ હોય છે બરાબર, એટલે ક્યાંય ઢીલું મૂકવાનું થતું જ નથી બરાબર.
અરે ડૂચા બોલાવી ડૂચા.
ફૂલ દબાવીને ખા, પૈસા વસૂલ કરવાના છે. રેડી?
આ હોટલ વાળા ભાઈ એમ કહે કે હા હવે ના આવે ને તો સારું.
એ પછીની વાત પછી બરાબર. આવો ભરતભાઈ, welcome.
અરે યાર બહુ વેટિંગ કરાવ્યું હો, બહુ વેટિંગ કરાવ્યું, બહુ લાગી.
હે ભૂખ લાગી છે જોરદાર? હાલો આ બધા જો વેટિંગમાં.
આ બધે ભરતભાઈ પર છે અટાણે બધું ધ્યાન રાખજો.
ભૂખ લાગી ગઈ કે? હે
હા,
આગળી ભૂક્કા બોલાવી દો ભૂક્કા. તો ભાઈ બત્રી ભાતનું ભોજન આવી ગયું. અને ભરતભાઈ તો જો, ભરતભાઈ ઉપાડી જ લેવાની વાત આવ્યો, નેબડું મૂકવાનું થતું જ નથી. અર્જુનભાઈ આજ ખરેખર ખાધા જેવી વસ્તુ છે આ. હાલો ફેમિલી તો જમી લે, કારણ કે બાકી અર્જુનભાઈને છે ને ઓલું ઘાસફૂસ જેવું ફાવે ને. આજ છે ને નાઈન જે સાદી રોટલી ખાવી સાદી, નાઈન ખાવી તો નાઈન. અહીં જો અત્યારે જો મિષ્ટાન ને ચાલુ થઈ ગયું. મમ્મી શું કે મજા આવશે ને? નહીં વાંધો આવે ને? હે
ઘટે નહીં હો. અમારે શું ઘટે અર્જુનભાઈ?
બસ દબાવીને ખાઓ તમે અત્યારે. હાલો ફેમિલી પેલા છે ને જમી લઈએ. હેલની હવે હેરી આને કે ક્યાં ને મમ્મી, આને કે ક્યો ના
હાલો ભાઈ.
હાલની ભાઈ હવે નકર
કલાકથી તો અમે બધી કલાકથી વેટિંગમાં, પણ તને ખબર પડે કે નથી પડતી? હે ભાઈ જમવાની મજા આવી કે નહીં?
ભરતભાઈ ન કરો, ભરતભાઈ બે નાખવી પડી હવે. હવે કાંઈ ગયા ભરત.
જમવાની મજા આવી ગઈ ને કોમલબેન તમને? હે કમ્પ્લીટ ને? ચાલો ફેમિલી હવે થઈ ગયું છે મોડું, હવે જવું છે ઘરે. તો બસ આજનો વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. અને મળીશું ફરી એક નવા વિડીયો સાથે. અને કાલે છે ને અમારે જવાનું છે ભરતભાઈ માટે છોકરી જોવા માટે થઈને, તો એ નેક્સ્ટ કાલ બ્લોગની અંદર આવશે. તો બ્લોગને કાલે આપણે કન્ટિન્યુ કરીશું. બસ આજનો બ્લોગ અહીંયા લગી હતી. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય.